જય માતાજી, જય માં મોગલ. તો સ્વાગત છે મિત્રો તમારું ફરી એક નવા વિડીયોમાં ને તમારા માટે લઈને આવી ગયા છે એક overnight survive challenge video. ઈ પણ આપણે રહેવાનું છે બજેટ ઉપર, નાનું અને મોટું બજેટ ઉપર રાખી ગયેલું છે આપણે. તો મારી સાથે ચેલેન્જ કરવા માટે છે ચિરાગ જાડિયો.
યસ, તૈયાર છું.
યસ, હું યસ ચેલેન્જ કરવા માટે તૈયાર છે ને?
યસ, તૈયાર છે.
હો, ઈમ છે, યસ. તો આપણે બજેટની વાત કરીએ તો આપણો બજેટ અહીં છે. તો આપણું આ નાનું બજેટ છે આપણું બેસન, ને મોટું બજેટની વાત કરીએ તો આપણે પાણીની ટાંકી, પાણીની ટાંકી આ મોટું બજેટ છે આપણું.
બેસન
તો ચિરાગભાઈ કાં તમે હશે?
મારે તો છે. આ મારું છે હવે.
આ બજેટ તારું છે ને આ બજેટ આ બજેટ મારું, એ નો હાલે.
હા હા આ મારું છે.
નિયમનો પાલન કરો તમે.
હા, આ બજેટ મારું છે ભાઈ, તું જવા દે ને યાર.
કા
કા મગજ નથી કરે, તું જવા દે. આ બજેટ મારું છે.
આ બજેટ તારું છે? તો હાલો હવે તારે આ બજેટ જોઈએ ને?
હા હા, જોઈએ મારે.
જોઈએ તો એના માટે એક આપણે ચેલેન્જ કરવાનું છે, કરીશું
હા યાર, તું ચેલેન્જ ચેલેન્જ યાર, ચેલેન્જ માં મને બર પડે ભાઈ. હું ચેલેન્જ બેલેન્જ કઈ નહીં કરે. આ મારું છે.
ને? તો હાલો એના માટે આપણે એક છે ને ચેલેન્જ કરી નાખીએ. શું છે ખબર છે?
હા ભાઈ યાર, તું તો યાર ચેલેન્જ હાલ કયું હોય બોલ.
આપણે બોલ છે ને, બોલ આપણે બોલ આવે ને બોલ, એને આવી રીતે હું ઘા કરીને એમાંથી જે જીતશે ને એને મળશે મોટું બજેટ, અને જે હારશે એને શું મળશે ખબર છે?
હમ
કામ ખબર? એને મળશે નાનું બજેટ. એમાં તો શું આઈટમ છે ખબર છે ને? તો હાલો ફટાફટ આપણે છે ને ચેલેન્જ ચાલુ કરીએ. બોલ લો ફટાફટ. હું ચિરાગભાઈ તૈયાર છે ને?
યસ, તૈયાર છે હું,
તૈયાર. તો મિત્રો આપણે ચેલેન્જ કરવા માટે રેડી થઈ ગયા અને ચેલેન્જમાં આપણો બોલ છે અને એના નિયમ શું છે એ તને સમજાવી દઉં.
તૈયાર છે. હાલ આવી.
તૈયાર શું છે? તૈયાર પેલા એનો નિયમ તો સમજી દે.
હા કે શું છે તારો નિયમ?
તૈયાર. જો આવી રીતે હું છે ને આપણા કેમેરામેન સ્ટાર્ટ સ્ટાર્ટ એટલે હું આવી રીતના દડો ફેંકી, હવે આમ કરીને સ્ટોપ કહી દીધું.
હા,
આ દડો હાથમાં રહી ગયો એટલે હારશે, હારશે ને શું મળશે?
લો બજેટ, લો બજેટ બોલે ને એટલે તને મળશે, મને નહીં મળે.
આવે ઓ અહીંયા કહી દો તો આગળ જો હું કોણ જીતે કોણ નહીં. હાલો તો ફટાફટ હવે આપણે ગેમ ને ચાલુ કરીએ.
ઓકે, હા, સ્ટાર્ટ.
હાલો.
સ્ટોપ ભાઈ.
ક્યાં હુઆ? આપે તો તું એમ કેતો તો કે આડી ફાડી નાખું ને મારે મોટો જોઈએ નાનો જોઈએ.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, એ તો થાય રાખે.
આગળ તો કે નહીં કે
તારો વારો આવ્યો, પાછી કે મારો વારો હશે, જોઈએ. તમે છેલ્લે ચાલતો કરી દો ને.
આ ચાલુ જ છે અટાણમાં.
હાલ તો મને મારી.
તો હવે છે ને આપણે ચેલેન્જ ને શું કહીએ ચિરાગભાઈ, સ્ટાર્ટ કરી દઈએ.
ઓકે, હવે ગાઈસ ગયા યાર, મારો તો યાર લો બજેટ મળી ગયો. આમાં હું હવે હું કેમ બે ગયા બેસનમાં એ તો મને હવે નથી ખબર. તો હું જોઉં કેમ કેવી રીતના બે યાર. આમાં તો હું ખાલી મોવાતો નથી. કાવ કરું મિત્રો હવે તો. હવે ના ખાવા પીવાની એક પાણીની બોટલ છે મારી પાસે. આ જ્યુસ છે, આ ગરમ થવા માંડ્યું ગરમીના લીધે. આ હારી પી લે આને તો. હા, ચેવડો પાછો પાંચ રૂપિયા ચેવડો, આ પાંચ રૂપિયા વેફર, આ શું છે આ? અબે યાર, ક્યાં મારી કિસ્મત આવે.
લો લો બજેટ મળી
લે લે. ના, શું છે આને શું કહેવાય?
મગફળી.
આ લાઈવ ની જેમ ચોરી કરનાર તું જાય લે યાર, તારે બસ એટલે. હા, મહિલો હવે શું કરવાનું?
લો બજેટ મળ્યો, લો બજેટ.
આ બે હવાને જગ્યાએ રાતમાં તો હું આ તમે એ તું આપી દેજો, હું હાસુ કહું લાઈવ ની ભાઈ. હવે સવારે
અબે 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 મારી મારી સોડા, મારી સોડા ને આણીને ગયો.
આ મિત્ર આજે તો મારા કપડા બગડ નાખ્યા.
આ જો મારી સોડા એટલી એટલી પૂરી કરી નાખી.
આ કા
જો અહીંયા ખાલી ઉભરાણી તો.
ભાઈ તું જવા દેજો, તારો બધી ક- કાઢી નાખી. હવે મારું સેલેજ મારું હાલતું થઈ ગયો, મને અહીં રેવા દે અંદર હવે ઘડીક.
તો મિત્રો, તો તમે જોઈ શકો છો મારી મેરે હું હું વસ્તુ છે ની. દસ વાળો કેવડો, મગફળી, દાણા, દસ એક ક્રંચી વેફર છે. ઓ બાપા, ચલો તોડા લઈને હવે
કઈ વાંધો નહીં, મારી પાસે વીસ વારી છે, તારી પાસે દસ વારી છે.
મેં જૂસ પીऊंगा, જૂસ પીऊंगा. તો તને કોણ આપશે? મેં
આ યાર, આ મને મારા- મારું જૂથ દઈ દે ને યાર.
મારો ઘૂંટડો ઘૂંટડો ઘૂંટડો, મારે ઘૂંટડો પીવો જ પડશે.
આ ભાઈ યાર, ખાલી ખાલી. આ યાર, આ મારું અલા.
ચલ ગંદી
આ તો
સોડા પી ગયો મારે.
મિત્રો, હવે આ તો પી જા સાલા ભૂખડ વે તો આજે તો મારો આ એક આ બગાડ નાખ્યો. હવે આમે ગરમ થતું તો પીવો.
તું વઈ જા તારા ઓલામાં, તારા બજેટમાં વઈ જા. નાના ઓલો કે બેસનમાં કરી જાય સાનો મુનો. આ હું રેવા દે કે આ હું તમને શું લાગે, આ રેવા દે મારે ખાવાની વસ્તુ? નહીં રેવા દે. આ બાપ ખાઈ ગયા જો તો પીતી તો તો ત્યાં પીતી લો.
આ ગરમ તો જો યાર, આ ગરમી તો જો બહુ.
હવે છે ને આપણે અંદર કરી જઈએ, પાણીની બોટલ ને બધી ઉપર લઈ લઈએ, બાકી આપણે અંદર આખું મૂકી જ દેવું. બાકી ઓલું આગળ પી ગયા બધું.
જવા દો. આવી જો રાતના ચોરી કરવા તું ઉપાધિ કરવા, ચોરી કરવા તું પીજે ને એટલે.
કામ કરવા કામ કરવા આવીશ. સુઈ જાય એટલે. ઓ બાપા બાપા, ઓય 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 ઓય, કોક તમે આ કરી ગયો, કરી ગયો. હવે હું છે ને અંદર કરી ગયો. અંદર કેવું છે આમ જોઈએ માહોલ.
ઓહ ઓય ઓય, લો બજેટ.
કઈ વાંધો નહીં, આ તારો દીધો ઉડી લે, કાલ મારો આઈ.
પછી કામ કરી લે તો શું કરી લે તું?
યાર આમાં તો યાર મારે આ બેસન ને થોડા થોડા થઈ ગયા યાર, બહુ ગંદુ થઈ ગયું આ તો યાર,
કામ કરી લે.
આ બધી ગંદુ થઈ ગયું યાર. કામ કરું યાર, આ લો બજેટ યાર મારી વાહે જ કેમ આવે યાર? મેં કાં બગાડ્યું આનું બધીનું? કાં કરું રાતના તો હું હાવ ભૂખો રહી જતા. ખાલી બે જ વસ્તુ છે, પાંચ પાંચ રૂપિયાની આ સીપ છે, પાંચ રૂપિયાની ના. મિત્રો લાવો આ સોડા કોઈ અને હું જાઉં છું પીવા. રાતના હું છે ને ચોરી કરી.
અબે નીકળ, તને ક્યાં હોય છે? અહીંયા શું કરવા આવે?
કઈ વાંધો નહીં, રાતના તું ખાલી જોઈ લેજે.
કામ કરી લે.
હલકટ ચાલે તે મારી બધી વસ્તુ બગાડ નાખ્યો.
હું તને કહું, હું છે ને કામ કરી ખબર? રાતે તારા હાટું છે ને કઈ વધવા જ નહીં દેવાનો.
તો જોઈએ,
હું આગળ ખાઈ જાય, બાકી તું મારી ઓલી પી જાવ સોડા ને સેવડો ને ખાઈ જાય તું વેફર ને.
તું રાતે જોઈ લે મારા ભાઈ, પાણીની કમી પડશે એટલે
કામ કરી લે. હમ હું તો ગરી જાઉં ભાઈ.
રાતના તને એવો હું પરેશાન કરીને એવો એ તું જોયા કર રે.
આ વેફર ને છે ભાઈ, સેવડો ને.
હલકટ ચાલે
હવે ક્યાં કે
રાતના તું ખાલી જો, રાતના ખાલી કેવો તને પરેશાન કરો. આ ધૂળ છે ને તારા માથા ઉપર નાખી જો. સાંજે કાન પડવા દે ખાલી.
તો ભાઈ ચિરાગ તો ગાંડો થઈ ગયો, એને નાનો બજેટ આવ્યો ને એમાં ખીજવાળો થઈ ગયો. આપણે છે ને સેવડો ને વેફર અને સિંગ છે, સોડા તો બાજીને પી ગયો તો એટલી રેવા દીધી. હવે છે ને બહુ જ ગરમી થાય છે અહીંયા અંદર, બહુ ગરમી બહુ જ થાય છે અંદર.
મને તો એક નંબર ફોન આવે.
ને ને હાઈ બજેટ મળ્યો પણ અંદર ગરમી બહુ જ થાય છે યાર.
હાઈ બજેટ મળ્યું ભાઈ, કઈ કામનું નથી ને અંદર તો કઈ
ને તને તો મજા આવે.
પણ રાતના એલા મારે હુવામાં તકલીફ બહુ પડશે, કેમ કે આમાં જૂની સ્પેસ જ નથી. જોઈ શકો આ વસ્તુને હેઠી મૂકવાનું પછી થઈ જાય તો હાલ.
હું તો અંદર કરી ગયા બધા.
હા નહીં મેળાવે રાત કીધું હું કરી આમ કરી મને હુઈ જાય.
તો મિત્રો રાત બાત થઈ ગઈ છે, તો તમે જોઈ શકો છો. જો મોટો બજેટ આપણે લીધું બહુ જ આપણે ખતરનાક સાબિત છે, કેમ કે બહુ અંદર રહેવાતું નથી, ગરમી બરમી બહુ જ થાય. જો તમે જોઈ શકો. તો હવે રાત થઈ ગઈ આપણે, ને હવે ખાવી આપણે વેફર વેફર. ગરમી બહુ જ છે, ગરમી બહુ થાય, એમ થાય કે બાર બાર જરીક આમ મોઢું કાઢવા દે, ગરમી બહુ છે. એટલે શું કરતો હવે?
એ તો બેઠા તો
તને આ બજેટમાં કઈ કામ ના છે, ગરમી અંદર તો થાય.
કા ગરમી એટલે બહુ જ ફાડી નાખે એવી થાય. તુજે મેં છોડું કા નહીં જાડિયા?
મારી પાસે હવે મિત્રો, હું થોડુંક ખાઈ લઉં નાસ્તો. કામ કરું બોલ તો લો બસ પેલા રાતે હુવામાં બહુ તકલીફ બહુ થાય. હા, કેમ હોય? પાણી એટલું જ વધ્યું હતું, પાણી નો જુગાડ કરવો પડશે રાતના મારે.
તો ભાઈ જો બહુ જ ગરમી થાય, બહુ ભૂખ લાગી. હવે કે વેફર બેફર ખાઈ લઈએ, કેમ કે કઈ વસ્તુ રાખવાની નથી, અટાણે ખાઈ જ જવાની છે. કેમ કે ઓલા જાડિયાનું કોઈ નક્કી નથી, ગમે ત્યાંથી આવીને કાઢીને વયો જાય તો. કેમ કે તમે જોયું જ હે કે આગળ સોડા બાંધીને લઈ ગયો તો હે કેવો.
હું આખું ખાઈ જાય ને તો તું સોરી આવ્યો છે સોલટા.
હે
ખાઈ લે હું.
તો હવે છે ને આપણે, હું તો ફટાફટ ખાઈ લઉં વેફર. ભાઈ ભાઈ ગરમી બહુ થાય, રહેવાતું નથી. આમાં એવું નથી કે આ અંદર આમાં ગરમી થાય, આમાં બહાર એવી જ થાય ગરમી. કેમ કે આ વાતાવરણ જ એવું છે, હાવ પેક વાતાવરણ છે અને ગરમીની બહુ બધા ભયંકર ગરમી થાય. હું ખા હા હા તો મગ
હા, આવા ગો કુબલ
લે કે આવી જામ. હા
આ તું ભાઈ જેવું તો બાકી જવા દે.
હાલે લઈ લે.
अबे साले।
અરે રેડી રેડી.
તો મારો તો લો બજેટ વાળું ને કઈ ખાવાનું વસ્તુ નથી ને પાછું હારો પરેશાન કરે. નીકળી જાય યાર તું. હા, પાછું કે હા.
તો હવે છે ને ગરમી બહુ ખાય, ખાઈ લેવા દે મને ફટાફટ. હું ખાઈ લઉં હો ભાઈ, હું તો ખાઈ લઉં. એ સિરાગભાઈ તું ખાઈ લીજો, બાકી મરી ગયા તો નહીં.
માકુ આવો હું
અરે રાડિયા, અરે રાડિયા, મસ્તી બહુ હુજે કે તને, મસ્તી બહુ હુજે. મારે તો છે ને બહાર જ કાઢવું પડશે. બાબા બાબા, હવે મદ્દી માખી કરી ગઈ, આ મદ્દી માખી આવી, આ કરી આ તો મદ્દી માખી. બહુ ભયંકર વાલી ગરમી હો રહી હે.
બારિશ બારિશ ચાલુ છે, સાટા આવે.
વરસાદ આવે?
હા, સાટો આવ્યો મને તો તો આપણા માટે આ સેન્ટર બહુ હાથ થઈ જાય.
હા
વરસાદ આવી છે તો કા આ કેમ રે આપણે
હા હા, એ વાત સાચી તારી.
તો
હવે ફટાફટ ખાઈ લો
દેવડો ભાઈ તો આ યાર ને યાર કે યાર
બસ. હાલે
ચેતર આવો ને આડી હું મારે એવો હાસુ કહું.
છેતરાવી નહીં હાલે. હવે अब मैं निकलता हूँ बाहर, फिर देखता हूँ।
કાંઈ સેલર ને હેઠો ના ઉતરતો, બાકી સેલર તારું ઓલું થઈ જાય.
છેલ્લે એવો એવો નથી, આપણે કન્ડિશન જ નથી.
કેમ કન્ડિશન નથી ભાઈ? રેવા દે, એક જ વસ્તુ છે મારી પાસે, તું જવા દેજે.
તમે ક્યાં રાખશે?
હા, આ એક છે હવે.
ક્યાં છે તમે? મને ગરમી થાય. હા
હા, ખાવ, તું જવા દે. તું ભાઈ જવા દે ને યાર, ઓલા કાંટો લાગી ગયો એક તો. કાંટો
હા સિદ્ધાર્થભાઈ, ફટાફટ ખાઈ લો, ખાઈ લો.
ખાઈ લે પછી વેલા હેર પૂઈ જાય યાર વરસાદ
કેવું લાગે અંદર? સાટા બાટા ને જો વરસાદની આગાહી થઈ ગઈ છે. સાટા બાટા કેમ છે અંદર? વારે વાહ, ખાઈ ગયું.
તારો કરતો યાર એક બધું. તો મિત્રો, મેં તો ખાઈ લીધું, પી લીધું, કાં ખાઈ લીધું. આમ સેવડો પાંચ રૂપિયાનો હતો ને વેફર હતો ને પાણી એટલે વધુ. સ્પેસ બહુ કમ છે, નહીં મેળ હવે કુવાનું તો પણ આજની રાત તો કાઢવી જ પડશે. તો ને નથી કરો યા બા પર બોલે તૂટી જાય ને તારું. આજની રાત કાઢવાની છે, પછી કાલ તો તારું કઈ કામ જ નહીં અમારું. કુવા દે.
તો મિત્રો, આપણે પણ નાસ્તો બાસ્તો કરી લીધો અને જો આ ટાંકાની અંદર આપણે રાઈટ નીકાળવાની છે, કેમ કે જેમ તેમ કરીને આપણે રાઈટ નીકાળી નાખીશું. કેમ કે હવે આ એક મધની માખી છે ને, કઈ એની લાઈટ છે ને, પરેશાન બહુ જ કરે છે. જો જો ઉડે બહુ. ગરમીનો માહોલ તો બહુ છે અને વરસાદ પણ આવો આવો આવે જ છે. ગરમી બહુ જ થાય. હવે છે ને આપણે કઈ કરવાનું નથી થતું, હવે સુઈ જવાનું થાય. તો મિત્રો, હવા થઈ ગયું અને આપણે પણ પાણીની ટાંકીમાં જેમ તેમ કરીને ઓવરનાઇટ ચેલેન્જ હતો એ આપણે પૂરો કર્યો. કે આ બજેટ તો બહુ જ આપણે ભારી પડી ગયું, કેમ કે મોટું બજેટ હતું પણ અંદર ને અંદર બહુ જ ગરમી થતી હતી. એ ગયા શું કરે?
કઈ નહીં ભાઈ, નીંદર આવડે પણ.
હું તો કહું તો લાગે તો આપણો ચેલેન્જ તો પૂરો થઈ ગયો અહીંયા. મને નીકળવા દે બહાર.
મિત્રો, બહુ ફોન જેવું તો મસલા એવા કરી, બહુ મસલા કરી.
કામ ક્યાં હે?
મસલા બહુ યાર. એટલે તો
મને મસલા નથી કઈ, મને તો ઓલી મધની માખી આણી નથી યાર. એ એમ કહો, તને કહું, આ આ આ કેવાય ને?
તો હવે અમારો એટલે પૂરો થાય, હવે તો ઊભા થઈ ગયા ને. એ મન ગયું, એ મૂકની પછી એ મૂકની તને તમને દેખાય.
હવે છે ને આપણે આ પૂરો કરી નાખો ને.
હા,
હું તો અડધો જઈને ફટાફટ
મારે ખાવું, મેં હોવાનું કઈ ખાધું નથી, ખાલી બે વેફર મેં લઈ હતો.
થોડા તો યાર થઈ ગયો.
તો આપણે પૂરો કરી નાખીએ આપણે. શું કે દાદા?
હા.
તો જો ભાઈ, આપણે છે ને વિડીયો ને આપણે અહીંયા જ પૂરો કરીએ. જય માતાજી, જય માં મોગલ, જય હિન્દ. હા ને એક વાત કહેતા ભૂલાઈ ગઈ તમને, જો તમે આ ચેનલમાં નવા હોય ને તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે. જય માતાજી, જય માં મોગલ, જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.